હેલો મિત્રો, તો કેમ છો? તો મજામાં? તો મજામાં જશે આપણે જોતા હોય, મજામાં જ હોય તો બધાને હર હર મહાદેવ. તો મિત્રો, આજે મસ્ત એક યુટ્યુબર ને તમને ખબર છે, મસ્ત ખુશીનો દિવસ છે, બધાય માથે ટના ટન. તમને આજે દેર નથી કઈ, તમને હેને દેખાડી જ દઉં. આરોહી જલ્દી આવ. કેમ કૂદકા મારસ?
એક સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ છે મિત્ર, સરપ્રાઈઝ છે તમને હે ને મસ્ત સરપ્રાઈઝ એક દેખાડવાનું. શું હે સરપ્રાઈઝ? શું છે ભાઈ સરપ્રાઈઝ?
બતાવી દે થોડીક વાર હવે.
તો મિત્રો, તમને હે ને બધાને મસ્ત સરપ્રાઈઝ, બધા જેના જે યુટ્યુબ ચેનલ હોય ને, જેને જે યુટ્યુબર હોય ને, એ જેની ખુશી સમજી શકે. આજે હું બહુ ફૂલે ફૂલ ખુશ છું. આજે હેને તમને બધાને મસ્ત મસ્ત એક વસ્તુ દેખાડવાની છે ટકાટક. જલ્દી જલ્દી આવે, જલ્દી ફટાફટ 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 ફટાફટ, જલ્દી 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 ફટાફટ. શું છે ખુશી? શું છે આજે?
કાંઈ નહીં, અમારા સબસ્ક્રાઇબ વધી ગયા.
સબસ્ક્રાઇબ વધી ગયા. તો મિત્રો, સબસ્ક્રાઇબ વધી ગયા, યુટ્યુબર હોય એને જ આ ખુશીની ખબર છે. તમને દેખાડું, જોઈ લેજો. ત્યાં જો વેટ નથી કરતો, જોઈ તમે. ટન ટન. મિત્રો, અત્યારે જો લાઈવ ચાલુ છે, 1000 સબસ્ક્રાઈબર છે ને હમણાં કમ્પ્લીટ થવાના છે તમારા બધા એના સપોર્ટ. કમ ઓન. મિત્રો, અત્યારે છે ને ખાલી અમારે 1000 સબસ્ક્રાઈબર માં ખાલી એને 2 સબસ્ક્રાઈબર ઘટે છે. જલ્દી ફટાફટ થઈ જાય ને તો celebration કરવાનું છે આજ મસ્તીનું. એટલી ખુશી, એટલી ખુશી મિત્રો કે હે ને તમે એની વાત જવા દો. તમે આ ખુશી હે ને તમે નહીં સમજી શકો, જે યુટ્યુબર છે ને એ જ સમજી શકશે કે એના માટે 1000 સબસ્ક્રાઈબર હે ને શું માન્ય રાખે ઈ. જોતા રહ્યો, કમ ઓન કમ ઓન. મિત્રો, ઓનલી ફોર 2 2 2. મિત્રો, ઓનલી ફોર 2 ઘટે. અને મિત્રો, તમારા બધાના હેને સપોર્ટ થયો, તમારા બધાના સપોર્ટ થી 3 મહિનામાં 1000 સબસ્ક્રાઈબર આપણે કમ્પ્લીટ કર્યા છે. આવો નવો સપોર્ટ કરજો તો આપણે હે ને 1000 ની જગ્યાએ હે ને 2000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે નેક્સ્ટ 2 મંથમાં.
અરે મારો બહુ
કેટલી ખુશી
ઘણી બધી ખુશી થઈ ગઈ છે.
ખુશી. તો મિત્ર, કેવું લાગે આપણે સબસ્ક્રાઈબર 1000 કમ્પ્લીટ થવાના, કેવું લાગે?
અરે બહુ આમાં પ્રોડક્ટ થઈ છે.
પ્રાઉડ થાય ને? પ્રોડક્ટ નહીં, પ્રાઉડ.
गजब बेइज्जती है।
તો મિત્ર, બહુ અત્યારે ખુશી છે, પણ બે જણા કોક જલ્દી કરી નાખો સબસ્ક્રાઇબ. બે જણા, ઓનલી ફોર 2 મેમ્બર, ખાલી 2 મેમ્બર. મિત્રો, કમ ઓન કમ ઓન. મિત્રો, only for 1, only for 1 1 1, only for 1. મિત્રો, 9 9 9 9 9 9. ઓ મિત્રો, મિત્રો બહુ મસ્ત ખુશી હોય મિત્ર. તો કેમ લાગે સબસ્ક્રાઇબર થઈ ગયા? 1000 થઈ ગયા?
થઈ જાય. આટલો સપોર્ટ મિત્રો એ કર્યો તો આટલો સપોર્ટ તો થઈ જ જાય ને. પેલા તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ આભાર કે 1000 સબસ્ક્રાઇબ થવાની બસ આમ ધડકન ધગક ધગક.
ધક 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 ધક
Once more.
મિત્રો, ઓનલી ફોર હે ને, ઓનલી ફોર 3 મંથમાં તમારા સપોર્ટ થી 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. અને હવે આપણે નેક્સ્ટ ગોલ એવો છે કે આવતા 2 મંથમાં હે ને બીજા 1000 કરવાની ગણતરી છે. અને આ અમારા હે ને આખા ફેમિલીમાં હે ને બધાયનો હે ને ફૂલ સપોર્ટ છે.
આવીને આવી એમને સપોર્ટ કરતા રહેજો.
આ બધા હે ને ફૂલે ફૂલ મહેનત કરી, એમને એમ કઈ થયું નથી મારા એકલાથી. આ બધા હે ને પૂરેપૂરી મહેનત કરી.
અને સારો સપોર્ટ તો તમારા બધાનો, તમારા બધાનો સપોર્ટ સારો છે.
હા મિત્રો, come on, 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 come on. Only for one. મિત્રો, 1000 subscriber complete, 1K. તો મિત્રો આપણે હે ને,
અમારી ખુશીનું કારણ તમે છો મિત્રો.
મિત્રો આપણે 1000 સબસ્ક્રાઈબર હે ને કમ્પ્લીટ થઈ ગયા હે, બરોબર? અને હવે હે ને ચાલુ થઈ ગયું હે. કેમ થયું, મજા આવી ને?
અરે મજા આવી ગઈ.
મિત્રો, આવો નવો સપોર્ટ તમે હે ને કરતા રહીજો. આપણે હે ને 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા હે તમારા બધાના સપોર્ટ થી. અને આપણે હે ને આપણે બધા મેમ્બરને પૂછશું. મિત્રો, આ બધા હે ને બહુ મહેનત કરી હો. આ જ્યાં જ્યાં બહાર જાય તો સીધા બ્લોગ બનાવવાનો, બ્લોગ કન્ટેન્ટ ગોતવાનો, અને ગમે ત્યાં જાય તો હું પેલા તો શરમ આવતી અમને વિડીયો બનાવવાનું શરમ આવે, બરોબર?
શરમ આવે. યુગમાં 3 મહિના હતું તે ના માંથી એને
હા, એટલે આ બધા હે ને અમે હે ને ઓલા નાના છોકરાને હુરવી અને પછી કન્ટેન્ટ બનાવતા.
12 રાતે જ 12 વાગ્યા.
એટલે તમને ખબર હે મિત્રો, કન્ટેન્ટ આપણે યુટ્યુબર માટે હું કન્ટેન્ટ બનાવવો એટલે બહાર તો જવું પડે. ઘરમાં પછી કેટલાક કન્ટેન્ટ વ્યુઅર ને પછી એક ને કન્ટેન્ટ પછી ગમે ન ગમે, પછી હું એના માટે હું પછી ઘડીક થઈને બહાર જવું પડતું અમારે. પછી ઘરે આ લોકો હે ને બહુ મહેનત કરી વિડીયો બનાવવામાં. અને પછી ઓલા મારા ઘરના, મારા મમ્મી એ, બે છોકરાઓએ, અને ખાસ કરીને તમે બધા સપોર્ટ કર્યો. અને હાઈ ક્લાસ આપણે હે ને 1000 સબસ્ક્રાઈબર હે ને આપણે ખાલી 3 મંથમાં હે ને કમ્પ્લીટ કરી નાખાય, બરોબર? હવે આપણે હે ને બધાને એમ હશે કે હવે આ લોકોને પૈસા આવવા મળશે યુટ્યુબમાં, હવે આ લોકોને 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા એટલે પૈસા મળવા મળશે. તો મિત્રો એવું નથી, હવે પૈસા તો 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા એટલે આપણે હે ને યુટ્યુબના બે રૂલ હોય, એક 1000 સબસ્ક્રાઈબર કરવાનો અને 4000 કલાક છે ને વોચ ટાઈમ કરવાનો હોય. તો આપણે એક ગોલ પૂરો થઈ ગયો છે, તો બીજો ગોલ એ આપણે હે ને પૂરો કરવાનો છે. હવે 4000 વોચ ટાઈમ કરવાનો છે કે જે આપણે હે ને બ્લોગ મૂકીને એ જ વોચ ટાઈમ આપણે કાઉન્ટ થાય. આ શોર્ટ્સ નો વોચ ટાઈમ આમાં કાઉન્ટ થતો નથી. તો તમે બધા હે ને આપણા વ્લોગ ને હે ને દબાવી દબાવી છે ને તમે આપણા વ્લોગ ને હે ને મિત્રો તમે આખા વ્લોગ જોઈજો, કાપી કાપીને જોતા નહીં, આખા વ્લોગ જોઈશો ને જેથી એમાં અમને થોડીક હેલ્પ મળશે વોચ ટાઈમ પૂરો કરવામાં. તો અમે એ બધા શું થોડોક આગળ વધી શકશું તમારા બધાના સપોર્ટથી. અત્યારે 1000 સબસ્ક્રાઈબર આપણે કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે આપણે 4000 કલાક વોચ ટાઈમ કરવાનો છે. તમને બધાને એમ હશે કે હવે આ લોકો પૈસા મળશે આવા, તો મિત્રો એવું નથી. યુટ્યુબ હંધેથી વધારે અઘરું છે પૈસા કમાવા માટે. પેલા યુટ્યુબ એને બહુ ફૂલે ફૂલ તમે એને પેલા જોઈ ચેક કરી લે કે આ તમારી કેપેસિટી માપી લે યુટ્યુબ, એમને પૈસા આપતું નથી. ઇન્સ્ટાગ્રામ હેલું છે, ફેસબુક હેલું છે, યુટ્યુબમાં 1000 સબસ્ક્રાઈબર કરવાને બહુ હાર્ડ છે, બહુ એટલે બહુ હાર્ડ છે મિત્રો. મેં સ્ટાર્ટિંગમાં યુટ્યુબ ચેનલ બનાવ્યું ને તો મને કાંઈ આઈડિયો નતો કે આટલી ચેનલ હાલશે. અને લગભગ અમારે કેટલા 150 સબસ્ક્રાઈબર થયા ને પછી હાવ ચોટી ગયું, ચોટી ગયું એટલે હાવ અટકી જ ગયું, હાલતું જ નતું, હાલતું જ નતું, હાલતું જ નતું. અમારે લગભગ 150 સબસ્ક્રાઈબર એક મહિનો રહ્યા અને અમારે કાંઈ એક મહિનો રહ્યા અને ભગવાનની દયા છે ને વ્યૂ સારા આવતા હતા. યુટ્યુબ આપણા વિડીયો ને વાયરલ કરતું હતું એટલે વ્યૂ આપણે સારા આવતા હતા. એટલે આપણે શું છે કે વોચ ટાઈમ અત્યારે સારો એવો છે, હું તમને કહીશ નહીં ડાયરેક્ટ, તમને જ્યારે હું તમને સરપ્રાઈઝ મોનિટર ચેનલ કરીશ ને ત્યારે તમને આનો ફૂલ વિડીયો બનાવશું આપણે, કે હવે આપણે પૈસા આવવાના ચાલુ થઈ ગયા છે ત્યારે હું તમને સામેથી તમને વોચ બતાવીશ. અત્યારે વોચ ટાઈમ આપણે સારો એવો છે, તમારા બધા એના આશીર્વાદથી બહુ સારો એવો વોચ ટાઈમ છે અને હજી સારો એવો તમે સપોર્ટ કરશો એટલે થઈ જાય. 4000 કલાક કરવાની છે મિત્રો, તમે બધા સપોર્ટ દેખાડી દો, આપણે 4000 કલાક એને આપણે કમ્પ્લીટ કરી નાખશું અને પછી આપણે ચેનલને કરશું મોનિટાઈઝ. પછી આપણે આવશે ડોલરમાં રૂપિયા. કેમાં કેમ આવશે?
ડોલરમાં એ તો.
ડોલરમાં રૂપિયા, અમેરિકન ડોલરમાં રૂપિયા આવશે મિત્રો. પછી આપણે એને ઇન્ડિયન કરન્સીમાં ટ્રાન્સફર કરીને આવશે આપણા ગીચામાં.
પેલા તો આપણે બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર માની છે તમારા બધાનો. અમારા જે ખુશી છે ને એ તમારા કારણે.
હા મિત્રો, તો અત્યારે તમને લાગે કે આ લોકો 1000 સબસ્ક્રાઈબરમાં આટલી ખુશી મનાવે, પછી તમે જે યુટ્યુબમાં વિડીયો બનાવતો હોય ને તમે ખાલી પૂછજો કે અમે 0 સબસ્ક્રાઈબર થી ચાલુ કર્યું છે મિત્રો, 0 થી અત્યારે 1000 પૂગી ગયા, 1000 થી પછી 1500, 2000. તમારા બધાના સપોર્ટથી આપણે આગળ વધવાનું છે. તમે બધા ખાસ કરીને આવો નવો સપોર્ટ બનાવ્યા રાખજો ફરજિયાત, બરોબર ને કે નહીં? થઈ જાય ને વોચ ટાઈમે થઈ જ જાય ને 4000 કલાક મિત્રો, 4000 કલાક છે ને વોચ ટાઈમે થઈ જ જાય તમારા બધાનો સાથ સપોર્ટ હશે તો, બરોબર ને? પછી હવે ચેનલ મોનિટાઈઝ કરશું ને આપણે એનો વિડીયો બનાવશું આખે આખો મસ્તીનો, ખુશી ખુશી ખુશી, બરોબર ને મિત્રો? તો પછી છે ને આપણે એનો વિડીયો બનાવશું 4000 કલાક વોચ ટાઈમનો, પછી એમાંથી પૈસા આવશે. અત્યારે મિત્રો એમાં છે ને હજી પૈસા આપને મળશે નહીં, હજી આપણે જેટલી મહેનત કરીએ ને એનાથી હજી આપણે છે ને 3-4 ગણી મહેનત કરવાની છે, પછી યુટ્યુબ વાળા આપને છે ને ડોલરમાં પૈસા દેશે, ત્યાં લગી આપને દેશે નહીં. એટલે હજી આપણે ઘણી મહેનત કરવાની બાકી છે. તો મિત્રો અત્યારે છે ને હવે ખુશી મને લીધી છે, અમે અત્યારે થોડું નાનું નાનું એવું સેલિબ્રેશન કરી નાખશું ઘરે, બરોબર છે? અત્યારે વિડીયોમાં તો નહીં લઈ શકે કેમ કે અત્યારે મોડું થઈ ગયું છે અને કાં અમે પછી બધા બહાર જ આવું જમવા, નાસ્તો પાણી કરવા, સેલિબ્રેશન કરવા, કેમ કે અત્યારે મોડું થઈ ગયું એટલે વિડીયો તો નહીં આવે એનો. મિત્રો આવો નવો હે ને તમે સપોર્ટ એને કરતા જ રહીજો, બરોબર? અમારા બ્લોગ તમે જોતા રહીજો.
તમે એને આવો નવો અમારો વ્લોગ જોતા રહેજો. અત્યારે અમે ફૂલે ફૂલ ખુશ છે ને,
હા, ફૂલે ફૂલ ખુશ છે.
બરોબર ને મિત્રો? આવો નવો સપોર્ટ હે તમે ઠેઠ લગી આવો સપોર્ટ કરતા રહેજો. અમારા નવા નવા વ્લોગ છે ને ડેલી વ્લોગ જોતા રહેજો. એક દી વ્લોગ આવશે, એક દી શોર્ટ્સ આવશે. શોર્ટ્સ આપણે ડેલી અપલોડ કરશું, વ્લોગ એક કાતરા એક કાતરા આવશે, બરોબર? અને શક્ય બને આપણે ફ્રી હશે, ટાઈમ મળશે, આપણે વ્લોગ પણ ડેલી અપલોડ કરશું. મોનિટાઈઝ થયા પછી કરશું. અત્યારે હું મારે બીજા બધા કામ હોય ને એટલે એડિટિંગમાં એમાં એને ટાઈમ નથી ચડતો, બરોબર ને મિત્રો? આપણે એને વ્લોગને આપણે પૂરો કરી, બરોબર? અત્યારે નાનકડો અમે બહાર જશું સેલિબ્રેશન કરવા, આપણે બ્લોગને પૂરો કરી. તમે બધા સપોર્ટ કરતા રહેજો. નવા વિડીયોમાં પછી મરી પાછા આપણે મળશું નવા વિડીયોમાં, બરોબર? ત્યાં સુધી બધાને tata, bye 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 bye.